સુપ્રભાત, સુસ્વાગતમ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી મંચસ્થ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ભાવસભર સ્વાગત કરીએ છીએ. સાથે મંચસ્થ તમામ અતિથિનું સસ્નેહ સ્વાગત અને સત્કાર કરીએ છીએ. આમંત્રિત અતિથિગણમાં કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, બીએસઈના અધિકારી, એસબીઆઈના સર્કલ હેડ તથા કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીશ્રીઓનું પણ આ અવસરે અમે સ્વાગત અને સત્કાર કરીએ છીએ. ગુજરાતની શાન સમૂહ દેશની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ. સુખ સુવિધાથી સંપન્ન એવું દેશનું નજરાણું એટલે અમદાવાદ. વૈભવી ઇતિહાસ, શિલ્પ સ્થાપત્યથી શોભતા, વેપાર ઉદ્યોગ ધંધાથી ધમધમતા અલબેલા અમદાવાદની યશકલગીમાં તાજેતરમાં જ એક નવું પીછું ઉમેરાયું છે. શહેરના ગ્રીન પ્રોજેક્ટ વધારવા કેન્દ્ર તરફથી અપાતી ઇન્સેન્ટિવ સ્કીમના પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં ચાલતા tertiary treatment plant, wind energy તથા વોટર પ્રોજેક્ટ જેવા ગ્રીન પ્રોજેક્ટ માટે રૂપિયા બસો કરોડનો ઇસ્યુ બહાર પડાયો હતો, જે થકી કોર્પોરેશન ગ્રીન પ્રોજેક્ટ માટે અસરકારક કામગીરી કરી શકે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્યના પ્રથમ ગ્રીન બોન્ડને ઓનલાઈન બિડિંગ પ્લેટફોર્મ ઉપર શરૂઆતની ચાર સેકન્ડમાં જ જોરદાર પ્રતિસાદ સાંપડ્યો અને double A plus credit rating ધરાવતા એએમસીના બસો કરોડના ગ્રીન બોન્ડ સામે ઓવર સબસ્ક્રાઇબ થયો અને બિડિંગ પૂર્ણ થયે જુદા જુદા ત્રીસ ઇન્વેસ્ટર્સ તરફથી સુપર બમ્પર એવું એક હજાર ત્રણસો સાહીઠ કરોડનું સબસ્ક્રિપ્શન થયું, એટલે કે અંદાજે સાત ગણો વધુ ભરાયો. આમ નાણાં બજારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રતિષ્ઠાને ચાર ચાંદ લાગી ગયા છે. આજે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે રૂપિયા બસો કરોડના ગ્રીન બોન્ડનું બીએસઈ બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ થવા જઈ રહ્યું છે, ત્યારે આ ઐતિહાસિક પળે ખાસ ઉપસ્થિત રહેલા માનનીય મંચસ્થ મહાનુભાવોનો વિશેષ સત્કાર કરવામાં આવશે. ગુજરાતના લોકલાડીલા માનનીય મુખ્યમંત્રીશ્રીને મોમેન્ટોથી સત્કારશે માનનીય મેયરશ્રી તથા માનનીય ડેપ્યુટી મેયરશ્રી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સર. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેન્નારસન સાહેબ માનનીય મુખ્યમંત્રીશ્રીનું પુષ્પથી સત્કાર કરશે. બીએસઈના પ્રતિનિધિ શ્રી સમીર પાટીલ સર માનનીય મુખ્યમંત્રીશ્રીનો સત્કાર કરશે. મંચસ્થ અમદાવાદના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તેમનો સત્કાર કરશે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડીવાયએમસી શ્રી આર્જવભાઈ શાહ.
માનનીય મેયરશ્રીનો સત્કાર કરશે બીએસઈના પ્રતિનિધિ શ્રી સમીર પાટીલ. આજના આ ખાસ કાર્યક્રમમાં ઉપસ્થિત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના માનનીય અગ્રસચિવ શ્રી અશ્વિની કુમાર સરનો સત્કાર કરશે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, નાણાં વિભાગ, શ્રી આર્જવભાઈ શાહ તથા બીએસઈના પ્રતિનિધિ સમીર પાટીલ સર, તેઓ પણ અશ્વિની કુમાર સરનો સત્કાર કરશે. ફરી એકવાર મંચ ઉપર આસીન માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી, માનનીય ડેપ્યુટી મેયર શ્રી, માનનીય chief business officer Samir Patil sir તથા director and president S B I capital Shri Shram વર્માજીનો હું આદર સાથે સત્કાર કરું છું. આજના આ શુભ અવસરે હું માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપ આપના કરકમલોથી દીપ પ્રજ્વલિત કરી આજનો આ શુભ અવસર જેનો શુભારંભ કરાવશો. આ વિધિમાં માનનીય મેયરશ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી તથા મંચસ્થ તમામ મહેમાનો જોડાશે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. પ્રગટેલા આ દીપની જ્યોત ભારતભરમાં વિકાસની જ્યોત પ્રસરાવે એ અભ્યર્થના સાથે સર્વ મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. આજના આ અવસરે સ્વાગત ઉદ્બોધન માટે હું આમંત્રિત કરીશ બીએસઈના શ્રી સમીર પાટીલ સરને.
Good morning, good morning to all. Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel, માનનીય Mayor of Ahmedabad, Shrimati Pratibhaben Jain, Shri Ashwini Kumar, Principal Secretary, Department of Urban Development and Urban Housing, Shri M. Thennarasan, Municipal Commissioner, Commissioner of Ahmedabad, Shri Deputy Mayor uh, of Ahmedabad, Shri Jatin Patel, and Shri Shesh Ram Verma, Director, S B I Caps. I would want to congratulate Ahmedabad Municipal Corporation for, uh, for Gujarat State's first green municipal bond issuance.
It gives me immense pleasure and happiness that B S E is a part of this historic listing ceremony and is indeed a major step towards municipal, corp, uh, municipal bond market development. B S E is the world's largest stock exchange in terms of the number of listed companies, which stands at five thousand two hundred forty-four. The benchmark index of B S E, Sensex, is tracked by investors across the globe and grown since India opened its economy in nineteen ninety-one. It is also considered as the barometer for the growth of Indian economy. B S E has alwa-, always been a pioneer in the debt market space and more so in the municipal bond market. B S E has a leadership position in the mun-, municipal bond segment with a market share of eighty-seven percent. There have eleven municipal bond issuances done through B S E's E B P platform, raising over rupees three thousand six hundred twenty-five crores. In the debt primary market i-, issuances, B S E has a market share of fifty-six percent since inception. In financial year twenty-three twenty-four alone, B S E has helped issuers raise over rupees three lakh sixty-nine thousand nine hundred thirty-three crores. I once again would want to thank Ahmedabad Municipal Corporation for giving B S E this opportunity. Thank you very much.
Thank you very much, sir. અને હવે હું આમંત્રિત કરીશ એસબીઆઈના ડિરેક્ટર શ્રી શેષરામ વર્માજીને.
માનનીય મુખ્યમંત્રી Shri Bhupendra Bhai Patel ji, Principal Secretary, Government of Gujarat Shri Ashwini Kumar, Mayor Ahmedabad Shrimati Pratibhaben Jain, Deputy Mayor Ahmedabad Shri Jatin Patel, Municipal Commissioner Shri M Thennarasu and Chief Business Officer of B S E Shri Sameer Patil, आप सभी को भारतीय state bank and S B I capital markets दोनों की तरफ से बहुत बहुत नमस्कार। अहमदाबाद म्यूनिसिपल कॉरपोरेशन ने जो ये दो सौ करोड़ का जो बॉन्ड इशुएंस किया है, जिसके लिए S B I capital markets and S B I दोनों ने जो है अरेंज किया है, actually it's a great success in municipal bond market. It's a thirteen times oversubscribed and And the best part is that it's a green bond. Green bonds means the purpose is for definite use of E S G purpose.
They are going to utilize it for uh, this sewer treatment plants, for utilizing the solar energy, wind energy. So जो गवर्नमेंट ऑफ इंडिया का जो मिशन है, स्वस्थ भारत, स्वच्छ भारत एंड सशक्त भारत, actually it's going to create strength in municipalities. Municipalities क्या है कि ट्रेडिशनली म्यूनिसिपैलिटीज जो है डिपेंडेंट रहती हैं स्टेट गवर्नमेंट और सेंट्रल गवर्नमेंट के सपोर्ट पे, बट अहमदाबाद म्यूनिसिपल कॉर्पोरेशन ने जो ये किया हुआ है, it's going to actually create strength. अपने बल पे कर रहे हैं, ये बॉन्ड्स इशुएंस किया है, पैसा आया है, उस बॉन्ड्स को पे करेंगे। तो ये सशक्त भारत का एक जो है एक एक पिलर है, सशक्त कर रहे हैं। सशक्त जो है गवर्नमेंट केवल इंडिविजुअल्स को नहीं कर रही है, हमारी म्यूनिसिपैलिटीज को कर रही है, क्योंकि अल्टीमेटली म्यूनिसिपैलिटीज ही सर्विस दे रही हैं। तो ये जो काम किया हुआ है इन्होंने, ये बहुत ही जो है काबिल तारीफ है। State Bank and S B I Capital Markets, we are pioneer in this issuance of corporate bonds. इस कंट्री में जो भी कॉर्पोरेट बॉन्ड्स इशुएंस हुए हैं, अब more than eighty percent are from us only. And उसके लिए हम आप सभी का धन्यवाद देते हैं कि आपने हम पे ट्रस्ट किया। और हमारी जो टीम है, uh, हमारी टीम सारी यहाँ पे अवेलेबल है, अर्नव चौधरी, राममूर्ति एंड संजय एंड हमारे सी जी एम सर सर्किल क्षितिज मोहन साहब, सभी लोग यहाँ पे हैं। और भी जितने भी आपके जो म्यूनिसिपल कॉरपोरेशंस हैं, उनके साथ भी हम काम कर रहे हैं, बहुत सारों के साथ एडवांस स्टेज में है। हम इसको सपोर्ट करते रहेंगे। आपके जो है इस नेक कार्य में हमारा हरदम सब जो है सपोर्ट रहेगा। हमें इस कार्य के लिए आपने चुना, समय दिया, धन्यवाद। Thank you.
Patil sir, આપકા બહોત બહોત ધન્યવાદ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડાયનેમિક માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને હું વિનંતી કરીશ કે આપ આ સિદ્ધિ વિશે અમને થોડી વાત કરો. માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેન્નારસન સાહેબ.
નમસ્કાર. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મેયરશ્રી, માનનીય Principal Secretary, Urban Development, Government of Gujarat, Shri Ashwin Kumar સાહેબ, માનનીય ડેપ્યુટી મેયર શ્રી, એસબીઆઈ કેપના mister Shyam Verma, B S E Chief Executive Officer Mister Jatin Patel, sorry, Samir Patil and તમામ ઉપસ્થિત અધિકારીશ્રીઓ એન્ડ પ્રેસના મિત્રો, આપ સૌ જાણતા હશો, માનનીય મુખ્યમંત્રી શ્રી two thousand twenty three Urban twenty program અંતર્ગત દેશના સૌપ્રથમ નેટ ઝીરો એટલે Ahmedabad Resilient Action Plan two thousand seventeen net zero એનો એક્શન પ્લાનનું જે સ્ટ્રેટેજી પુસ્તકનું અનાવરણ કરવામાં આવ્યું માનનીય મુખ્યમંત્રીના હસ્તે. એની અંદર જે સ્ટ્રેટેજીઓ છે એને અમલ કરવા તરફ હવે એક પછી એક પ્રોજેક્ટ મૂકવા માટે અમે શરૂ કરીએ છીએ. રાજ્ય સરકાર, કેન્દ્રીય સરકાર એ પણ જે પેરિસ કન્વેન્શન અને કોપ ટ્વેન્ટી એટ માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ આના ઉપર ભાર મૂકે છે, એ સસ્ટેનેબલ સિટી, સસ્ટેનેબલ દેશ, સસ્ટેનેબલ રાજ રાજ્ય બનાવવા માટેનું ગ્રીન પ્રોજેક્ટનો આવશ્યક છે. એ દિશામાં અમદાવાદ તો અત્યાર સુધી પાંચ વાર બોન્ડ માર્કેટમાં કેપિટલ મોબિલાઇઝ કર્યું છે. આ છઠ્ઠી ટાઈમ છે અને આ વખતે ગ્રીન પ્રોજેક્ટમાં ઇન્વેસ્ટ કરવા માટેનો અમે પ્રયત્ન કર્યા હતા. આ બાબતે મેં થોડા વિસ્તૃત ડિટેલ આપવા માગું છું. સર, આનું ત્રણ પ્રોજેક્ટમાં સૌપ્રથમ છે, પહેલીવાર અમદાવાદમાં જે સુવેજ પાણી છે એને શુદ્ધિકરણ કરીને ઇન્ડસ્ટ્રીને આપવા માટેનો પ્રોજેક્ટ મૂકવામાં આવ્યો છે. સર, જે ઓલ્ડ પિરાણા વિસ્તારમાં જે બસો ચાલીસ એમએલડીની સુવેજ વોટર છે એને ટ્રીટ કરી, ટર્શિયરી લેવલમાં ટ્રીટ કરી એને એકસો મિનિમમ એકસો સાઠ એમએલડી પાણી નારોલ ટેક્સટાઇલ એસોસિએશન એને આપવા માટેના અમે એમઓયુ કર્યું છે. સર, એક કેલ ત્રીસ રૂપિયા અને હર સાલ દસ ટકા વધારવા માટે પણ પ્રોવિઝન રાખ્યું છે. સર, એની અંદર જોતા હોય અમે એકસો સાઠ એમએલડી એક વર્ષ પાણી બચાવી, એક દિવસ પાણી બચાવી શકતા હોય અને જેટલા ઓછામાં ઓછા અગિયાર લાખ લોકોને તાજા પાણી અમે આપી શકાય છે, જેટલું પાણી અમે બચત કરી શકીએ છીએ. આની સાથે કોર્પોરેશનને એકસો પંચોતેર કરોડ આવક હર વર્ષે આના ઉપર મળશે. એન્ડ આ પાણી અત્યાર સુધી જે નદીમાં જતો હતો ટ્રીટ કરીને અને કરીને ઇન્ડસ્ટ્રીને આપવા માટેનો એક મોટો પ્રયત્ન છે. એન્ડ સારનો જો with the blessings and others, actually we would be able to succeed in this project. થોડા સમયમાં, ટૂંકમાં લગભગ સાત દિવસની અંદર અમે ટેન્ડર કરવા માટે જઈ રહ્યા છીએ સર. એની અંદર બીજી એક પ્રોજેક્ટ છે, ખાસ કરીને ગ્રીન એનર્જી. અમે જાણીએ છીએ નેટ ઝીરોમાં મહત્વના બે મુદ્દાઓ છે, જે એનર્જી અમે વાપરીએ છીએ એ એનર્જી ફોસિલ ફ્યુઅલથી આવે છે, જેથી કાર્બન ડાયોક્સાઇડનું ઉત્પાદન જે મોટો વિષય બને છે, એને રોકવા માટે કાર્બન ન્યુટ્રલ સિટી યા નેટ ઝીરો સિટી યા નેટ ઝીરો પાસ નેટ પોઝિટિવ સિટીના બાબતે બધું વાત કરી રહ્યા છે. એ સંજોગોમાં અત્યારે કોર્પોરેશન, તો અમે તો આખું સ્ટ્રેટેજી મૂકી છે, બટ કોર્પોરેશન મેઇન કોર્પોરેશન જે એનર્જી કન્ઝ્યુમ કરે છે એ પહેલે પચાસ ટકા સુધી રિન્યુએબલ એનર્જીમાં કન્વર્ટ કરવા માટેના આ વર્ષમાં કોઈ બજેટમાં મૂક્યું છે. એ ભાગરૂપે આજે સર એકચ્યુઅલી જે પચીસ મેગાવોટ, પંદર મેગાવોટ સોલાર અને દસ મેગાવોટ વિન્ડ, આમાંથી આ પ્રોજેક્ટને ઇન્વેસ્ટમેન્ટ થશે, જે આજે ગ્રીન બોન્ડમાંથી આવશે એનો ગેપ ફંડિંગ તરીકે આમાં યુઝ કરવામાં આવશે. એની અંદરથી એ કરવાથી પણ લગભગ સત્યાવીસ કરોડ આસપાસ વર્ષનો અમારા ઇલેક્ટ્રિસિટી બિલ સેવ થશે. આને કરતાં મહત્ત્વનો પોઈન્ટ છે એ ખાસ કરીને પચાસ હજાર કરતાં વધારે tons of carbon dioxide save થશે, એટલે અમે પ્રોડક્શન ઓછું કરી શકે છે. તો એ બીજા અગત્યના મુદ્દા છે. એની સાથે બીજા પણ અમે પંદર મેગાવોટ સોલાર અને દસ મેગાવોટ વિન્ડ મિલનું આયોજન કર્યું છે. જો ત્રીજા પ્રોજેક્ટ છે ખાસ કરીને જે ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ, ઝેડએલડી કહીએ છીએ. ખાસ કરીને અમારી પાસે ત્રણ મોટા ડબલ્યુટીપી છે, વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટો છે સર. એક કોતરપુર છે, બીજા એક જાસપુર છે, ત્રીજા એક રાસકા છે. ત્યારે કોતરપુર ખાતે અત્યારે ચારસો એમએલડીના જે પ્લાન્ટ મૂકવા માટેનું આયોજન કરી રહ્યા છે, એની અંદર આ ચાલીસ એમએલડીનો ઝેડએલડીનો પ્લાન્ટ પણ રાખીએ છીએ. ઝેડએલડી ખાસ કરીને નોર્મલી જ્યારે પાણી જે બેકવોશ કરવા માટેનું યુઝ કરવામાં આવે છે, એને રોજ ચાલીસ એમએલડી વેસ્ટમાં જાય છે. એને પણ બચત કરવા માટેનો આ ઝેડએલડીનો પ્રોજેક્ટ મારફત, જેથી એક પણ ડ્રોપ વેસ્ટ ના થાય અને રિસાયકલ કરીને ફરી યુઝ થાય, એ દિશામાં આ ત્રીજા પ્રોજેક્ટ મૂકવામાં આવ્યું છે. એન્ડ જેથી આ આની સાથે ઓવરઓલ ક્ષમતા કોર્પોરેશનનો ઓગણીસો પચાસ એમએલડી આસપાસ હશે. સો આ ત્રણ પ્રોજેક્ટ સર. આ સિવાય પણ એકચ્યુઅલી ખાસ કરીને ગ્રીન પ્રોજેક્ટ ઉપરનું વધારે ધ્યાન આપવા માટેનું એક મોટું carbon sink, car parks and three million tree plantation માટે સોસાયટીમાં મેક્સિમમ સોસાયટીની અંદરનું પ્લાન્ટેશન કરવા માટે એન્ડ ડિસેન્ટ્રલાઇઝડ જો મિયાવાકી પદ્ધતિથી you know plantation કરવા માટેનું જે ઘણા બધા પ્રોજેક્ટો રાખવામાં આવ્યું છે. એન્ડ ખાસ કરીને કોર્પોરેશન જે સોસાયટી, જે ઇન્ડિવિજ્યુઅલ લોકો જ્યારે એમનો પોતાનો મકાનમાં જો ગ્રીન, યલો, બ્લુ સ્કીમ તરીકે મૂકવામાં આવી છે, એની અંદર એમની પાસે પ્લાન્ટેશન હોય સર, એમની સોલાર હોય, પચાસ ટકા કન્ઝમ્પશન સોલારમાંથી તથા સોલાર અથવા કોઈ પણ એનર્જીમાંથી યુઝ થતા હોય અને જ્યારે વોટર કન્ઝર્વેશન માટે એમને જે રેઇન વોટર હાર્વેસ્ટ માટે પર્ક્યુલેશન વેલ હોય અથવા બીજા સ્ટ્રક્ચર બનાવ્યો હોય, એવા સંજોગોમાં જે ઓલરેડી બાર ટકા તેર ટકા અત્યારે અમે કન્સેશન આપીએ છીએ ટેક્સમાં, એ સિવાયની બીજા દસ ટકા વધારે આપવા માટે પણ સ્કીમ મૂકવામાં આવી છે સર. એ સિવાય આ વર્ષે બજેટમાં પ્રોવિઝન એ પણ રાખેલા છે, અમે જે સોસાયટી વચ્ચેનો એક સ્પર્ધા પણ જો ગ્રીન લીગ એ રીતેનું જે એની અંદર જે જે સોસાયટીઓ આ દિશામાં સેગ્રિગેશન કરે, પ્લાન્ટેશન, સોલાર એનર્જી એ દિશામાં જાય, એ સોસાયટીને એમનો પોતાનો સુવિધા આપવા માટેનું ડેવલપમેન્ટ ફંડ, ખાસ કરીને અંદર સોસાયટીની અંદર લોકો ઉપયોગ સુવિધા આપવા માટેનું પ્રોવિઝન રાખવામાં આવ્યું છે સર. સો ખાસ કરીને સર, આપ આજે અહીંયા આવ્યા, અમને જે જો પ્રોગ્રામમાં લિસ્ટ લિસ્ટિંગ કરવા માટેનું, એ બદલ આપને ખૂબ ખૂબ આભાર છે સર. એકચ્યુઅલી પ્રોજેક્ટ સમય મર્યાદામાં પૂરું કરવા માટેનું આપને વચન આપું છું sir. Thank you, thank you very much.
આજના આ અવસરે અમદાવાદ શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયરશ્રીને હું વિનંતી કરીશ, આપ આપનો વિચાર વ્યક્ત કરો.
આજના આ કાર્યક્રમમાં મંચ પર ઉપસ્થિત ગ્લોબલ ગુજરાતના સંવેદનશીલ લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી, મારા સાથી ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલજી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, પક્ષના નેતા શ્રી ગૌરાંગભાઈ પ્રજાપતિ, દંડક શ્રી શીતલબેન ડાગા, સન્માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેનારસનજી, Chief Business Officer B S E Shri Sameer Patilji, Director and President S B I Capital Market Shri Sheshram Vermaji, Arjav Shah, મંચસ્થ અશ્વિની કુમારજી, મંચસ્થ ઉપસ્થિત મહાનુભાવ, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને સહુએ ઉપસ્થિત મહાનુભાવોને મારા સાદર પ્રણામ, નમસ્કાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રૂપિયા બસો કરોડના ગ્રીન બોન્ડના બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ અંતર્ગત આયોજિત આજના આ કાર્યક્રમમાં સહુની સાથે ઉપસ્થિત રહેતા હું અત્યંત હર્ષની લાગણી અનુભવું છું.
આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ભારત દેશ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે વિશ્વગુરુ બનવા બુલેટ ગતિથી પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે આપણા પ્રધાનમંત્રી શ્રી વિકાસ અને પ્રકૃતિના સંવર્ધનને સમાન મહત્વ આપી one world one family one ફ્યુચરના મંત્રને સાર્થક કરવા સતત માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. વધુમાં ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના વિશેષ માર્ગદર્શન હેઠળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નેટ ઝીરો બે હજાર સત્તરના લક્ષ્યને પ્રાપ્ત કરવા આ વર્ષે માતબર રૂપિયા બાર હજાર બસો બાસઠ પોઈન્ટ ત્ર્યાસી કરોડનું ગ્રીન બજેટ રજૂ કરવામાં આવેલ છે, જેમાં મિશનથી મિલિયન ટ્રીઝ એન્વાયરમેન્ટ સેલ અંતર્ગતના આયોજનો, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ તથા ઇલેક્ટ્રિક મોબિલિટીને પ્રોત્સાહન આપવા smart solid waste disposal with reduce reduce and recycle પોલિસીને પ્રોત્સાહન આવવા આપવા જેવા અનેક પ્રયાસો કરવામાં આવેલ છે. આ ગ્રીન ઇનિશિયેટિવ્સને હાંસલ કરવા ક્લાઇમેટ ફાઇનાન્સની નીડને ધ્યાનમાં રાખી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રાજ્યમાં સૌ પ્રથમ બહાર પાડવામાં આવેલ રૂપિયા બસો કરોડના ગ્રીન બોન્ડનું બિડિંગ તારીખ પાંચ બે બે હજાર ચોવીસમાં કરવામાં આવેલ છે. આ ગ્રીન બોન્ડનું બિડિંગ ઓનલાઈન બિડિંગ પ્લેટફોર્મ ઉપર શરૂ કરવામાં આવેલ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એ એ પ્લસ ક્રેડિટ રેટિંગ ધરાવતો સદરહુ ગ્રીન બોન્ડ શરૂઆતમાં ચાર સેકન્ડમાં જ રૂપિયા બસો કરોડના બોન્ડ સાઇઝ સામે રૂપિયા ચારસો પંદર કરોડનું સબસ્ક્રિપ્શન મળેલ છે, જે ક્લાઇમેટ ફાઇનાન્સ ક્ષેત્ર માટે ખૂબ જ સરાહનીય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ દેશમાં અને સાઉથ એશિયામાં વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં બોન્ડ બહાર પાડનાર સૌ પ્રથમ મ્યુનિસિપલ કોર્પોરેશન બનેલ. ત્યારબાદ સમયાંતરે ચાર વાર બહાર પાડવામાં આવેલ બોન્ડ સાથે કુલ પાંચ વાર સફળતાપૂર્વક બોન્ડ બહાર પાડેલ છે, જે ખૂબ જ પ્રશંસનીય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સરકારના સતત દીર્ઘદ્રષ્ટિ પ્રેરિત માર્ગદર્શન હેઠળ વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસ થકી વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ અને વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થકી ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પ સાથે સુસંકલ્પિત થઈ અમદાવાદ શહેરના છેવાડાના માનવીની સર્વાંગીણ વિકાસને પ્રાધાન્ય આપી શહેરમાં વિવિધ પ્રજાલક્ષી પ્રકલ્પોને સાથે ગ્રીન એન્ડ ક્લીન અમદાવાદ બનાવવા સતત પ્રયાસો કરતી રહેશે તેવી અભ્યર્થના સાથે આપ સહુનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય. ધન્યવાદ.
આપણે જે ક્ષણની પ્રતીક્ષા કરી રહ્યા છીએ, નવ વાગીને ઓગણસાઠ મિનિટ અને થોડી ક્ષણો બાકી છે, એ પહેલાં હું બીએસઈના ચીફ બિઝનેસ ઓફિસર શ્રી સમીર પાટીલને વિનંતી કરીશ કે આપ શ્રી મ્યુનિસિપલ કમિશનરશ્રીને મોમેન્ટો અર્પણ કરશો. બેલનો મોમેન્ટો અર્પણ કરવામાં આવશે. Chief business officer B S E Shri Sameer Patil sir, અમદાવાદ municipal કોર્પોરેશનના માનનીય કમિશનરશ્રીને માનનીય મેયરશ્રીની હાજરીમાં આ મોમેન્ટો અર્પણ કરી રહ્યા છે. જોરદાર આ ઐતિહાસિક ક્ષણ છે, આ ક્ષણને આપણે વધાવી લઈએ. આપણા ગૌરવવંતા ગુજરાતની આન બાન અને શાન સમૂહ શહેર એટલે આપણું અમદાવાદ શહેર. અમદાવાદ અનેક ક્ષેત્રોમાં સિદ્ધિના શિખરો સર કરી રહ્યા છે અને આપણે જે ક્ષણની રાહ જોઈએ છીએ એ ક્ષણ આવે પહેલાં હું મંચસ્થ તમામ મહેમાનોને વિનંતી કરીશ કે આપ એક બેલ સાથે ગ્રુપ ફોટોગ્રાફ માટે આપ આવી જાઓ. આપને માન્ય મુખ્યમંત્રીશ્રીને આમંત્રિત કરીશ. સાથે મંચસ્થ તમામ મહેમાનો આ બેલ પાસે આવી અને એક ગ્રુપ ફોટોગ્રાફ લઈશું. આ સ્મૃતિ ચિરસ્મરણીય રહે એ હેતુસર ઓગણસાઠ નવ વાગીને ઓગણસાઠ મિનિટે આ અવસરે ખાસ જણાવીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આટલી સિદ્ધિ પાછળ જેમનો ફાળો છે એ કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓની હોનહાર ટીમ, ઉચ્ચ અધિકારીશ્રીઓની હોનહાર ટીમ, માનનીય મ્યુનિસિપલ કમિશનરની સાથે કામ કરતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓની ટીમને ખૂબ મોટો ફાળો છે. આ અવસરે અમદાવાદના નાગરિક તરીકે હું એમનો આભાર માનું છું. માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે બરાબર નવ વાગીને ઓગણસાઠ મિનિટે બેલ વગાડી અને અમદાવાદ શહેરના ગ્રીન બોન્ડ બસો કરોડના ગ્રીન બોન્ડને બેલ વગાડી અને બીએસઈમાં લિસ્ટિંગ કરવામાં આવશે. આ એક મહત્ત્વની ક્ષણ છે, મહત્ત્વનું કાર્ય છે અને અમદાવાદ શહેર માટે આ એક ઐતિહાસિક ઘટના છે. એ ઘટનાની આપણે રાહ જોઈ રહ્યા છે. થોડી જ ક્ષણોની વાર છે.
પર્યાવરણની જાળવણી માટે અમદાવાદ શહેર ખૂબ કામ કરી રહ્યું છે. ગ્રીન એનર્જી માટે, શુદ્ધ પીવાના પાણી માટે, પાણીના રિસાયકલ માટે. ઠીક નવ વાગી નવ વાગીને ઓગણસાઠ મિનિટે માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે બેલ વગાડવામાં આવશે અને બીએસઈમાં આપણા અમદાવાદ શહેરના બસો કરોડના ગ્રીન બોન્ડને બીએસઈમાં લિસ્ટિંગ કરાવવામાં આવશે. આ ક્ષણને આપણે તાળીઓથી વધાવી લઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આ બસો કરોડનું ગ્રીન બોન્ડ અમદાવાદ શહેરનું, જેનું લિસ્ટિંગ થઈ ચૂક્યું છે બીએસઈમાં. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ ઐતિહાસિક ઐતિહાસિક ક્ષણને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. આજના આ અવસરે ખાસ અમૂલ્ય સમય આપી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીં પધાર્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોંસલાને બુલંદ કરવા માટે એમણે આશીર્વાદ આપ્યા છે અને સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ સાથે હું મંચસ્થ તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરું છું. આપ સર્વને હું લાઇટ રિફ્રેશમેન્ટ માટે આમંત્રિત કરું છું. આપ સૌ અમારી સાથે ચા નાસ્તામાં જોડાશો એવી વિનંતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, માનનીય અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર સર, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેનારસન સાહેબ, માનનીય ડેપ્યુટી મેયર શ્રી જતીનભાઈ પટેલ, માનનીય chief business officer B S E Shri Sameer Patil sir, director president S B I capital Shri Sheshram Vermaji તથા ચેરમેન શ્રીનો હું સ્વાગત અને સત્કાર કરું છું અને આ અવસરે આપના આગમન બદલ આભાર વ્યક્ત કરું.